ખેડૂતની ચતુરાઈ. એક નાનકડું ગામ હતું. તે ગામમાં ઘણા લોકો રહેતા હતા. તે ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી હતો. ગામના લોકો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. તેઓ ખેતરમાં ખૂબ જ મજૂરી કરતા એટલે ખેતી પણ સારી થતી એટલે ગામના લોકો સુખી હતા. પણ એક વખત આ ગામના ખેડૂતો ઉપર મોટી આફત આવી પડી. થયું એવું કે એક વખત ગામમાં દસ બાર વાંદરાઓની એક મોટી ટોળી ગામની સીમમાં આવી ગઈ. આ વાનરો ખેતીના પાકને નુકસાન કરવા લાગ્યા. તેઓ ખાતા તેનાથી પાકને વધુ નુકસાન થતું એટલે ખેડૂતો તેમને હેરાન કરતા. પણ હવે ધીમે ધીમે તેઓ ખેતરના પાકમાં દોડી દોડીને તોડફોડ કરવા લાગ્યા એટલે ખેતીમાં ખૂબ નુકસાન થવા લાગ્યું. ગામ લોકોએ ઘણીવાર તેમને દૂર દૂર તગેડી મૂક્યા, પણ થોડીવાર પછી તે વાંદરાઓની ટોળી પાછી જ આવી જતી. હવે ખેડૂતો ભારે ચિંતામાં મુકાઈ ગયા. આ બંદરોને ગામમાંથી કાઢવા કેવી રીતે? બધા ખેડૂતો આ ચિંતા વિશે ચર્ચા કરતા હતા ત્યારે એક ખેડૂતને યાદ આવ્યું કે આપણા ગામમાં ઘણા બાપા નામના એક વૃદ્ધ ખેડૂત છે. તે ખૂબ હોશિયાર છે અને બુદ્ધિશાળી છે. ચાલો આપણે ઘણા બાપા પાસે જઈએ. તે કોઈને કોઈ ઉપાય જરૂર બતાવશે. એટલે બધા ખેડૂત ભેગા થઈને ઘણા બાપા પાસે ગયા. ત્યાં જઈ તેમને બધી વાત કરી. ખેડૂતોની સમસ્યા સાંભળી ઘણા બાપાએ ખૂબ વિચાર કર્યો અને છેવટે તેમને એક રસ્તો મળી ગયો. એ ગામની છેડે એક નદી હતી, જેમાં બારે માસ પાણી રહેતું હતું. જો વાંદરાઓને ગમે તેમ કરી નદીની પેલી બાજુ મોકલી દેવામાં આવે તો વાંદરા ફરીવાર નદી પાર કરી આ બાજુ આવી શકે નહીં. એટલે તેમણે પોતાની યોજના મુજબ ખેડૂતોને તૈયાર કર્યા. સૌપ્રથમ એમણે નદીને પેલે કિનારે બહુ બધા ફળ અને ખાવાની વસ્તુઓ મૂકી દીધી. પછી નદીના પાણીમાં એક નાવ તરતી મૂકી. આ નાવમાં પણ ઘણા ફળ અને બીજી ખાવાની વસ્તુઓ મૂકી દીધી. એ નાવની સાથે એક લાંબી દોરી બાંધી, જે નદીના પેલા કિનારા તરફ પહોંચતી હતી. ત્યાં ઝાડ પાછળ એક માણસ દોરી પકડીને સંતાઈ ગયો. પછી બધા ખેડૂત સંતાઈને વાંદરાઓની આવવાની રાહ જોવા લાગ્યા. થોડીવાર પછી વાંદરાઓની ટોળી ખેતરમાં આવી. તેમાંથી એક વાંદરાની નજર નદી કિનારે પડેલી નાવમાં ભરેલા ફળ ઉપર પડી. ફળ જોઈને બધા વાંદરા રાજી થઈ ગયા અને બધા વાંદરા નદી કિનારે નાવમાં ફળ ખાવા ચડી ગયા. જેવા બધા વાંદરા નાવમાં ચડી ગયા, ઝાડ પાછળ સંતાઈને બેઠેલા ખેડૂતે નાવને દોરી વડે નદીના પાણીમાં ખેંચી લીધી. હવે નાવ નદીના પાણીમાં આવી ગઈ એટલે વાંદરા નાવમાંથી ઉતરીને પાછા જઈ શકે તેમ નહોતા. ધીમે ધીમે નાવને નદીના પેલા કિનારે પહોંચાડી દીધી. ત્યાં પણ બધી ખાવાની વસ્તુઓ પહેલાં જ મૂકેલી હતી. એ જોઈને વાંદરાઓ તે ખાવા માટે બીજી તરફના કાંઠે ઉતરી ગયા. પછી ખેડૂતો નાવમાં પાછા બેસી પોતાના ગામમાં પાછા આવી ગયા. હવે વચ્ચે નદી આવી ગઈ એટલે વાંદરાઓ ફરી પાછા આ ગામ બાજુ આવી શક્યા નહીં. આમ ગામના લોકોને હંમેશા માટે વાંદરાઓના ત્રાસથી મુક્તિ મળી ગઈ. માટે જ તો કહ્યું છે, જે કામ બળથી ના થાય તે કળથી થાય.